આજે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે પાલનપુર મુકામે આવેલ નવીન એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જૂના અને જર્જરિત ડેપો વર્કશોપને ડિમોલિશ કરીને આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા ચારસો સાઠ પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે બનનાર નવીન એસટી ડેપો વર્કશોપ ખાતે admin room, store room, oil room, tyre room, battery room, record room, store room, ladies rest room, depot મેનેજરની office જેવી અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ પાલનપુર વિભાગની અંદાજિત છસો ચોવીસ બસો દરરોજ આશરે બે લાખ સડસઠ હજાર બસો એકતાલીસ કિલોમીટર દૈનિક અંતર કાપે છે. આ કાર્યક્રમમાં હાજર મહાનુભાવોના હસ્તે જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પ્રકાશિત બનાસકાંઠા જિલ્લા વિકાસ વાટિકા બે હજાર ત્રેવીસ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત સંગઠનના આગેવાનો તથા એસટીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આધાર એટલે સરકાર જેનું કોઈ નથી એના માટે સરકારની આ ચિંતા એસટી બસોની પણ, કારણ કે પેલાની ઘેર પાંચ પાંચ ગાડીઓ પડી હોય, એના માટે એસટીની જરૂરિયાત. એટલે બધાના ભલા માટે ગરીબમાં ગરીબ વ્યક્તિનું પણ ભલું થાય એને નજરમાં રાખીને નરેન્દ્ર મોદી કામ કરે છે. અને એટલા માટે જેમ અત્યારે આયુષ્માન ભારત સમગ્ર દેશમાં, ગુજરાતમાં દસ લાખ, સમગ્ર દેશમાં પાંચ લાખ. ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે શાળા આરોગ્ય કાર્યક્રમ બાળકો માટે, વૃદ્ધ મા માટે જે તમામ જાતની સુવિધાઓ આરોગ્યમાં આપવામાં આવતી હતી, એ સગવડતાઓ થકી નરેન્દ્ર મોદી દિલ્હીની ગાદી ઉપર બેઠા કે મિત્રો, ગમે તેવું ઘર હોય તો પણ મારા જેવા ઘરમાં પણ બાપા મોદા પડ્યા હોય, સિત્તેર વર્ષ કેટલાક બેટા બે મહિના હું કાઢી નાખીશ, મને દવાખાને મટ નહીં તું દેવામાં ડૂબાઈ ગઈ. અત્યારે કોઈ પરિવાર પૈસાના અભાવે, દવાના અભાવે, સારવારના અભાવે દુઃખી ન થાય. હવે તમે સાધન સંપન્ન થયા તો મારી બેન દીકરીઓ ડિલિવરીમાં સાધનના અભાવે, પૈસાના અભાવે ભગવાનને વાલી થઈ જતી હતી. એકસો આઠની સેવા ચાલુ કરી. અનેક પ્રકારના આવા કાર્યો, તમામને રોજગારી આપવાની તકો, કોઈ પણ જાતની લાંચ વગર માત્ર મેરિટના આધારે હોય. એસટીમાં પણ કોમ્પ્યુટર આધારિત ડ્રાઇવિંગની પણ મિત્રો ટેસ્ટ લેવાતો હોય. આ શું કહેવાય? આ બધામાં નરેન્દ્ર મોદી એમ કે મારી સરકાર એટલે ગરીબોની સરકાર, મારી સરકાર એટલે મહિલાઓની મહિલાઓની સરકાર, યુવાનોની સરકાર, ખેડૂતોની સરકાર. આ ચારમાં તમામ જાતિ આવી જાય અને પ્રજાના ભલા માટે માથે તેને અત્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે પહેલી સરકાર એવી આવી કે વિકસિત ભારત યાત્રા દેશના તમામ ગામોમાં ફરે, કોઈ લાભથી વંચિત ન રહે. ઘણી બધી મારી બહેનો બેઠી છે.